ગુજરાતી વાર્તા ના બોલ્યામાં નવ ગુણ. એક સુંદર મજાનું ગામ હોય છે. ત્યાં એક સુખી પરિવાર રહેતો હોય છે. એક ડોહો અને ડોશી અને એમનો છોકરો અને છોકરાની વહુ રહેતા હોય છે. એમનો પરિવાર ખૂબ જ સુખ શાંતિ અને મોજ મજાથી રહેતો હોય છે. એક દિવસ ડોહોબા એકલા ઘરે હતા અને ત્યાં એમના દીકરાની વહુ આવી અને ડોહાબાને કહે, બાપા, તમારા માટે ચા પાણી કે નાસ્તો લાવું? તમારે કંઈ ખાવું હોય તો કહો, ખીચડી બનાવી લાવું?
ના વહુ બેટા, મારે કંઈ ખાવું પીવું નથી, પણ મારા મનમાં કેટલાય વર્ષોથી એક વાત ઘુમરાઈ રહી છે, એ વાત મારે તમને કહેવી છે. હું તમને જે વાત કહું એ વાત તમે કોઈને ના કહો તો એ વાત હું તમને કહું.
અરે ના રે બાપા ના, મને તમારી દીકરી સમજીને વાત કહો, હું કોઈને આ વાત નહીં કહું.
અમુક વાતો તો બેટા કોઈને કહેવા જેવી હોતી નથી, એટલા માટે તો કહેવત છે ને કે ના બોલ્યામાં નવ ગુણ. આ વાત તો મારે પણ તમને ના કહેવી જોઈએ, પણ કેટલાય વર્ષોથી મારા મનમાં આ વાત ઘુમરાઈ રહી છે. મને એમ થયું કે કોઈ સંસ્કારી માણસ મળે તો કહું. તો વહુ બેટા, તમે મને સંસ્કારી લાગ્યા એટલે આ વાત હું તમને કહું છું, તમે કોઈને કહેતા નહીં, કેમ કે ના બોલ્યામાં નવ ગુણ.
અરે બાપા, તમારે મને તમારી દીકરી સમજીને વાત કરો, હું કોઈને પણ આ વાત કરીશ નહીં.
લ્યો ત્યારે સાંભળો વહુ બેટા, આજથી 50 વર્ષ પહેલા મારા લગ્ન થયા. તમારી હાહુને હું ગમતો નહીં એટલે તમારી હાહુ રહેતા નહીં. પછી શું થયું એની વાત હું તમને કરું. એટલે આ વાત હું તમને કહું છું, તમે કોઈને કહેતા નહીં, કેમ કે ના બોલ્યામાં નવ ગુણ. એક દિવસની વાત છે. મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે.
જાને અહીંથી કાળિયા, તું મને જરાય ગમતો નથી, તું મને ઝેર જેવો લાગે છે.
અરે રે, અમે ના ગમતા હોય તો તમે જતા રહો તમારા બાપાના ઘરે.
તો ચાલો ત્યારે મને મારા બાપાના ઘરે મૂકવા ચાલો, મારે અહીંયા રહેવું નથી.
પછી હું તો તમારી સાસુને એમના પિયર મૂકવા ગયો.
રસ્તામાં જતા એક કૂવો આવે છે ને, આને તો એ કૂવામાં નાખી દેવો છે.
અરે તમે આ કૂવો જુઓ, કૂવો. આ કૂવામાં કેટલું ઊંડું પાણી છે. જો તમે કૂવામાં ના જુઓ ને તો મારા હમ. લે તારે લેતો જા. ગઈ ભેંસ પાણીમાં, લાય તારે, હું તો ઘરે જાઉં.
મને કૂવામાં નાખી તમારા હાહુ તો ઘરે આવતા રહ્યા. ઘરે આવીને કોઈને ખબર ના પડે એવી રીતે આરામથી બેઠા, અને હું કૂવામાં થોડું પાણી હોવાથી ડૂબ્યો નહીં. બચાવ, અરે કોઈ મને બચાવ, અરે હું આ કૂવામાં પડ્યો છું, મને કોઈ બચાવો.
મારો અવાજ સાંભળીને આજુબાજુ કામ કરતા લોકો દોડી આવ્યા.
અલ્યા, કૂવામાં કોણ પડી ગયું છે? એને જલ્દી બહાર કાઢો.
અલ્યા, હું કૂવામાં પડી ગયો છું કાળિયો.
અલ્યા, કેવી રીતે કૂવામાં પડ્યો તું?
અલ્યા ભયા, મારો પગ લપટી ગયો હતો. પછી ગામ લોકોએ મને કૂવામાંથી બહાર કાઢ્યો. ગામ લોકો, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને કૂવામાંથી બહાર કાઢ્યો અને મને નવું જીવન આપ્યું. પછી હું તો ત્યાંથી ઘરે આવ્યો. ગામ લોકો મને મૂકવા આવ્યા અને આ બાજુ તમારી સાસુને ખબર પડી કે હું પાછો ઘરે આવી રહ્યો છું, એટલે તમારા સાસુના મનમાં ડર ઘૂસી ગયો કે આ ગામ લોકોને કહેશે કે મેં એને કૂવામાં ધક્કો માર્યો તો ગામ લોકો મારા વિશે શું વાતો કરશે.
અરે રે ભગવાન, હવે મારું શું થાશે? હું ગામ લોકોને શું જવાબ આપીશ?
લ્યો ભાભી, આ અમારા ભાઈ કૂવામાં પડી ગયા હતા. એમનો પગ કૂવામાં લપસી ગયો હતો, તો એમને અમે કૂવામાંથી બહાર કાઢીને પાછા લાવ્યા છીએ. લ્યો, તમે હવે અમારા ભાઈને સાચવો, એમને કૂવા બાજુ જવા ના દેતા.
અરે રે, મેં તમને ધક્કો માર્યો એ વાત તમે ગામ લોકોને નથી કરી. તમે તો કેટલા મહાન કહેવાઓ. મને નહોતી ખબર કે તમે આટલા મહાન હશો, નહીંતર હું તમને કૂવામાં ધક્કો ના મારોત. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. હું હવે ક્યારેય તમારી સાથે દગો નહીં કરું. જીવીશ ત્યાં સુધી તમારી સાથે રહીશ. તમે કેટલા મહાન છો એ તો મને આજે ખબર પડી.
અરે ના રે ના, એમાં ગામ લોકોને વળી શું કહેવાનું હોય? ગામ લોકો શું કરે? એના પછી તો તમારી સાસુને એમ થયું કે આ તો ખૂબ જ ભલા માણસ છે અને હું ના ગમતો હોવા છતાંય એમણે મારું ઘર કર્યું અને પછી મારે ચાર દીકરાઓ થયા, ચાર વહુઓ ઘરે આવી અને સુખેથી જીવન પસાર થયું. આ વાતનું મેન કારણ એ જ છે કે ના બોલ્યામાં નવ ગુણ. જો આ વાત મેં ગામ લોકોને કરી હોત તો તમારા સાસુએ મારું ઘર જ ના કર્યું હોત અને મારો આ પરિવાર પણ ના હોત. એટલે જ કહું છું કે ના બોલ્યામાં નવ ગુણ.
સાવ સાચી વાત છે બાપા તમારી, ના બોલ્યામાં નવ ગુણ.
તો સારું વહુ બેટા, આ વાત મેં તમને કરીને એ વાત તમે હવે કોઈને કહેતા નહીં, કારણ કે ના બોલ્યામાં નવ ગુણ.
સારું બાપા, તમે બેસો ત્યારે, હવે હું જાઉં.
હવે આ વહુ કોઈને વાત ના કરે તો સારું.
ના બોલ્યામાં નવ ગુણ. આપણી ખાનગી વાત ક્યારેય કોઈને કહેવી ના જોઈએ. આ બધું સમજતો હોવા છતાં મેં મારી ખાનગી વાત દીકરાની વહુને કહી દીધી.
સસરાએ વહુને વાત કર્યાનો એકાદ મહિનો થયો હશે અને પછી એક દિવસ, અલી ચમ તું પહેલા જમવા બેસી ગઈ? તારા સસરા ઘરમાં ભૂખ્યા બેઠા છે, નથી ખબર પડતી તને? હું હમણાં હમણાંથી રોજ જોઉં છું, તું તારા સસરાને ટાઈમસર જમવાનું કેમ નથી આપતી? રોટલા પણ સૂકા સૂકા ઘડે છે, શાક પણ તીખું બનાવે છે, ખબર નથી પડતી? હવે તારા સસરાની ઉંમર થઈ, એને આવા સૂકા રોટલા ચવાતા હશે? અને તારે તો એમની સેવા કરવી જોઈએ. એ સાની રે સાની, શું ચારની લઈ સડી છે? તું તો માર હાહરાન રહેતી ને, તે તો માર હાહરાને કુવામાં ધક્કો માર્યો તો ધક્કો. એ તો હારું થાજો ગામ લોકોનો કે એમણે કુવામાંથી બહાર કાઢ્યા, નકે માર હાહરો તો અત્યારે હોતેય નહીં. એ તને ચણે કીધું કે મેં એને કુવામાં ધક્કો માર્યો તો એનો લાડવો સોળીને મોહળીને ખાઈ જઉં, એની લોકઈ ખડકું. એ હું તો કુ કેનારાનો હાથે બહુ નખો જ જાજે, એની ઠાઠડી બંધાય. ચમ કણે કીધું એટલે? મને મારા હાહરે કીધું છે. મારો રોયો એણે કીધું, એની ઠાઠડી ઉપડે જો એને આલું હમણે. અલી જાને અહીંથી, મારું મગજ કાઢા વગર, તારે જેને જે કેવું હોય કે.
મારું બેટું વહુ ને હાહુ બે લડે રહ્યું છે. ચાય વહુ કઈ ના આલે તો હારું, નકે મારું આવી બન્યું છે. મારી બેટી ડોશી તો મારા સામે જ આવે રીસે રીસે બળીને. નક્કી વહુએ કઈ આલ્યું લાગે. આજ તો ડોશી મારો વારો કાઢશે.
આજ તો ડોહાને જો આલું, એની ત્રણ પેઢી યાદ કરાવી દઉં. અલા ડોહા, તારા પેટમાં આટલી વાત ના રહી તો તે આપણી વહુને કહી આલ્યું? કહેવત છે ને કે ગધાડાની ગાય ના થાય, એ કહેવત હાચી છે. મેં તો તારું ઘર કરીને ગુનો કર્યો છે, ગુનો. આવા અધૂરિયાને રહેવાતું હશે? હું તો આ હેડી પડ્યો રહી એકલો.
ડોશી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. હવે હું ફરીવાર ક્યારેય આવી ભૂલ નહીં કરું. આવી વાત મારે કોઈને ના કરવી જોઈએ, પણ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે એકવાર.
હવે તે માફ કરે એવું રાખ્યું જ શું છે? શું તને માફ કરે? તું મારું મગજ ના બગાડ, મારે હવે તને રહેવું જ નથી. પડ્યો રે તું તારી એકલો, હાથે રાંધીને ખાજે. મારો રોયો કે મને માફ કરી દે લે. એ તને કઈ લાજ શરમ છે કે નહીં?
એ ડોશી, રેવા દે, રેવા દે, તું મને છોડીને ના જઈશ. હું હવે કોઈ દિવસ આવી ભૂલ નહીં કરું.
પડ્યો રો ડોહો ને તમે બધા એકલા, હું તો મારે આ હેડી, રહેવું જ નથી મારે તો.
એ ડોશી, તું મને છોડીને ના જઈશ. હું તારી ગાય થઉં, તને પગે પડું, તું પાછી આવતી રે. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. જોયું ને દોસ્તો, ના બોલ્યામાં નવ ગુણ. આપણી ખાનગી વાત ક્યારેય કોઈને કરવી જોઈએ નહીં, કારણ કે આપણી ખાનગી વાત આપણે આપણી પાસે ન રાખી શકતા હોઈએ તો સામેના વ્યક્તિ પાસેથી એવી અપેક્ષા કઈ રીતે રાખી શકાય કે એ પણ આપણી વાતને કોઈને નહીં કહે?
એટલે જ તો કહ્યું છે કે ના બોલ્યામાં નવ ગુણ. ધન્યવાદ. આપનો ખૂબ ખૂબ આભાર.